S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Shivalik ગ્રુપને રૂપિયા 300 કરોડના ભંડોળ માટે સેબીની મંજૂરી. Ahmedabad ના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર શિવાલિક ગ્રુપે તાજેતરમાં જ તેના પ્રથમ ફંડ એટલે કે શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ માટે કેટેગરી 2 એઆઈએફ તરીકે Security and Exchange Board of India એટલે કે સેબી તરફથી નિયમનકારી મંજૂરી પ્રાપ્ત કરી છે. પ્રસ્તાવિત એઆઈએફનો લક્ષ્યાંક પ્રાઇવેટ પ્લેસમેન્ટ દ્વારા 300 કરોડ રૂપિયા સુધીના ફંડ એકત્ર કરવાનો છે, જેમાં ઇન્વેસ્ટમેન્ટ મેનેજરની મુનસફી મુજબ 150 કરોડના ગ્રીન શૂ ઓપ્શનનો સમાવેશ થાય છે. આ ફંડ સ્થાનિક રોકાણકારોના વિવિધ જૂથોમાંથી ભંડોળ એકત્ર કરશે, જેમાં વ્યક્તિઓ, ફેમિલી ઓફિસ, એચયુએફ, ઉચ્ચ net worth individual, private institute, ભારતમાં અન્ય બોડી કોર્પોરેટ અથવા તો નોન કોર્પોરેટનો સમાવેશ થાય છે.
શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ એક એઆઈએફ 2 છે, SEBI approved, SEBI registered fund છે અને એની અંદર 1 કરોડની મિનિમમ ટિકિટ સાઇઝ છે, જે સેબીએ નક્કી કરેલી છે. એમાં લોકો ઇન્વેસ્ટ કરે અને આ ફંડ છે એ આગળ અપકમિંગ એરિયા કે આવાળા પ્રોજેક્ટ્સ કે ટ્રેન્ડ છે એની અંદર એ આગળ ફંડ ડિપ્લોય કરશે. એ આ ગ્રુપનું વિઝન છે અને એકલા ગ્રુપ સિવાય બી બહાર બી જેટલી બી આ વાળી ઓપોર્ચ્યુનિટી છે એ દરેક જગ્યાએ એ ફંડ છે ઇન્વેસ્ટ કરશે. જે મ્યુચ્યુઅલ ફંડ છે એ રીતના છે કે એમાં આ પાર્ટનર તરીકે આવો છો અને પાર્ટનર તરીકે આગળ જાય છે. તો જેમ શિવાલિકનું વિઝન છે એ વિઝન પ્રમાણે શિવાલિક ઇન્વેસ્ટ કરે છે, એમાં આ પાર્ટનર બનો છે. સો ફંડનું લોકિંગ છે એ 7 વર્ષ છે, પણ વચ્ચે વચ્ચે વોટરફોલ મિકેનિઝમની મુજબ જેમ જેમ અમે ઇન્વેસ્ટ કરીશું, આગળની જેમ જેમ રિટર્ન આવશે એ પ્રમાણે વચ્ચે વચ્ચે પ્રોફિટ મળશે. એવરેજ આની અંદર 4થી 5 જગ્યાએ ઇન્વેસ્ટ કરવાનું, because 25% minimum cap છે. એક જગ્યાએ ઇન્વેસ્ટ કરો, મેક્સિમમ 25થી વધારે પર્સન્ટ એક જગ્યા પર તમે ઇન્વેસ્ટ ના કરી શકો. સો મેક્સિમમ ટુ મિનિમમ ચાર જગ્યાએ ઇન્વેસ્ટ કરીએ એટલે જ્યારે બી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરે એનું રિસ્ક છે ચાર જગ્યા પર ડિવાઈડ થઈ જાય.
આ ભંડોળનું સમગ્ર રિયલ એસ્ટેટમાં વ્યૂહાત્મક રીતે રોકાણ કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે લેન્ડિંગ, હોલ્ડિંગ, રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટના ક્ષેત્રમાં નવા ટ્રેન્ડ સાથે સંકળાયેલી એન્ટિટીમાં રોકાણ કરાશે. શિવાલિક ગ્રુપના એઆઈએફનો પ્રાથમિક લક્ષ્યાંક તેના રોકાણકારો માટે કરંટ ઇન્કમ પૂરી પાડવાની સાથે સાથે જ રિયલ એસ્ટેટ સેક્ટરની એન્ટિટીમાં રોકાણ મારફત લાંબા ગાળાની મૂડી વૃદ્ધિ પેદા કરવાનો છે. Ahmedabad ના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં Shivalik Group 25 વર્ષના પરિવર્તનકારી યોગદાનને ધ્યાનમાં રાખતા આ બાબતે મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. રિયલ એસ્ટેટ બિઝનેસની સમગ્ર ઇકો સિસ્ટમને સંસ્થાકીય બનાવવાના પ્રયાસોમાં શિવાલિક ગ્રુપે વેલ્યુ એડેડ શિક્ષણ આપવાથી માંડી બાંધકામ ટેકનોલોજીના ઇનોવેશન, ફર્નિચરના ઉત્પાદન, આંતરિક સોલ્યુશન અને હોસ્પિટાલિટી સુધી રિયલ એસ્ટેટ વેલ્યુમાં તેની હાજરીને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસમાં મહત્વની ભૂમિકા ભજવી છે.
ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એટલે અમારી જોડે ઘણા બધા લોકો ફોરેનથી કે એનઆરઆઈ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે અને they are always looking for કે સારું ઓર્ગેનાઇઝ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતના થઈ શકે. શિવાલિક હોય કે કોઈ અપકમિંગ એરિયા હોય, ત્યાં પણ કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એ લોકોને બધું ડ્યુ ડિલિજન્સ કરી અને એમના પૈસા સિક્યોર હશે. એટલે અમે એક એડવાઇઝરી કમિટી બનાવી છે. એની અંદર દરેક ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ લોકો હોય છે. એક કોઈ ફાઇનાન્સનું હોય છે, કોઈ લેન્ડ ડિપાર્ટમેન્ટનું હોય છે, કોઈક રિયલ એસ્ટેટનું હોય છે. એટલે એ બધાનું અપ્રુવલ લઈ અને શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે. મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ સાઇઝ 1 કરોડ રૂપિયાની છે. લોકિન 3 વર્ષની છે. ઘણા નાના લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો એ લોકો એક નાની એલએલપી ફર્મ કરી શકે અને એ એલએલપીની અંદર એક એક કરોડથી ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી શકે. ફોર એક્ઝામ્પલ, કોઈ જોડે 25 લાખ રૂપિયા હોય અને ચાર પાર્ટનર બની અને એલએલપી ક્રિએટ કરી શકે ઓર પાર્ટનરશિપ ફર્મ ક્રિએટ કરી શકે અને 25-25 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરી અને એ એલએલપી કે પાર્ટનરશિપ ફર્મ શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. જમીન કોઈની જોડે હોય અને એ લોકોને જમીનનું જો એક્સટેન્શન કરવું હોય તો શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ એ જમીનના કોઈ એક્સટેન્શનમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. એ જ જગ્યા ઉપર જોઈન્ટ ડેવલપમેન્ટનું મોડલ ક્રિએટ કરવું હોય કે જે બી ક્રિએટ કરવી હોય તો શિવાલિક ત્યાં કન્સ્ટ્રક્શન કરી, આખો પ્રોજેક્ટ રિપોર્ટ બનાવીને ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે.
શિવાલિક ગ્રુપે તાજેતરમાં જમીન, રિયલ એસ્ટેટના વિકાસમાં સંકળાયેલી સંસ્થાઓમાં પ્રારંભિક તબક્કામાં રોકાણ માટે ફિલ્ડમાં તેમની કુશળતાનો લાભ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરી ફોર્મલ ઇન્વેસ્ટમેન્ટ શાખા સ્થાપી છે. શિવાલિક ગ્રુપના સ્થાપક અને એમડી ચિત્રક શાહે શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડની સ્થાપના અંગે ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે લેન્ડ ડેવલપમેન્ટના પ્રારંભિક તબક્કામાં અને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં અન્ય તકોમાં રોકાણ કરવા માંગતા રોકાણકારો માટે Ahmedabad શહેરની વૃદ્ધિગાથામાં ભાગ લેવા એઆઈએફ એક અદ્ભુત તક હોવા પર તેમણે ભાર મૂક્યો હતો. શિવાલિક ગ્રુપના એમડી તરલ શાહે સર્વાંગી ગ્રોથનું વિઝન રજૂ કર્યું હતું, જેમાં રોકાણકારોને આ ઇન્વેસ્ટમેન્ટ ફંડ દ્વારા શહેરના વિકાસનો ભાગ બનવાની તક આપી હતી. રિયલ એસ્ટેટ ક્ષેત્રે અઢી દાયકાનો અનુભવ ધરાવતા શિવાલિક ગ્રુપે કેટલાક મહત્વના માઇક્રો બજારોને વિકસાવવામાં અને સ્કાયલાઇનનો આકાર બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમણે 15 મિલિયનથી વધુ ચોરસ ફૂટના ટકાઉ અને ગ્રીન ડેવલપમેન્ટ નિર્માણ કરીને 75+ લેન્ડમાર્કની રચના કરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.